માં પાવા તે ઘરથી ઉતર્યા રે માં કાલી રે. આ વખત આયોજન કંઈક અલગ છે બધું. આપણે બધું બદલી નાખ્યું આ વખત. નિયમો એટલા નિયમો લાવે, મેં એટલા નિયમો લાવે ને કે વાત જ ના થાય. બીજા કોઈ આવું જ નહીં કન. દારૂ દારૂ પીવાવાળા નહીં બોલાયા. પછી આ પેલા અવર અવર નાટકો કરું. અત્યારે પેલો બૈરો બચારો ગરબા ગાતો હોય તને એ બધું દોઢ દોઢ છે. બૈરો ગરબા ગાવા જોઈ ચો. એટલે આ વખત મેં નિયમ એટલા નિયમો લાવે ને વાત જ નહીં થાય. એટલે આ વખત મેં ઘેર ઘેર જઈને કઈ આવી કે તમે મારા ઘેર આવો, મીટિંગ કરવાની આપણે. એના કારણે મીટિંગ કરવાની કે એમાં કોઈ દારૂ એન્ટર થાય નહીં. આપણે શાંતિથી ગરબા ગાવાના, આ બધું કરવાનું હોય. એટલે પેલા બધાને બોલાવતા આવે તો ભેગા થઈએ એક વખત. એમનું શું કેવું થાય? પેલા મેઠાભાન, પેલા પેલા લાલભા ને બધાને કઈ ના આવે તો એ આપણા ગામમાં જો સુધરે એવા તો એની પણ એક વખત ભેગા થઈએ ને જો સુધરો તો એમનું ભલું થાય. માતાજી સારું કરી. એટલે અમે મી કોક એમ બધાને આવું પછી વાત કરું, મુદ્દો મેલું કે હું કેવું થાય તમારું. આ પેલી એના પેલા એના ઘેરથી પેલો તો બહુ દારૂ પીયો હ, બહુ એટલે બહુ તાને.
તરસે મારો જીવડે જાય, ધુડકી તરસે મારો જીવડે જાય. લે તારું મારું અરુ હે
એ તારે ઠાઠડી મોઢું એ છે પીને હો. એ હું કરવા
તો કયું પીજે છે?
આ હું બીજો નહીં
નહીં પીજ્યો.
આ હું કે જો હે બીજો નહીં તારો ઠાઠડી મોઢું આવ નવરાત્રી આવે એટલે મેં ફાટ્યો.
અરે નવરાત્રી આ એ ચો પીજે? નવરાત્રી તો મેં નહીં પીધો. નવરાત્રી કરું
કઈ નવરાત્રી કરો તું?
તાન હું
તારા સોખા બાપુ પી પી નાઈ જાય. આ માર પાડ્યો ખબર નહીં પડી.
નહીં પીજે તારે.
કોને પીધ્યો? અમે લોકો મારી ને ગયા ના હોતે પી પી ના હોતે.
નહીં પીજે જાકે હે ઓમ જોઈ મઈ જો બોચો બોલા લે લફ લે લાફો બે લોબી થઈ ગઈ.
હમણાં બૈરામાં એવી હાલે તો હોળો થઈ જાય હો.
હમણાં કોક કે હમણાં
ઓ તારો ઠાઠડો મોઢું
અરે કોઈ મારા ઈ તો પેછી હી મરી વળી જઈ કે તો જીવડો હી એના બરાબર બરાબર પર નવરાત્રી બગાડી.
તને કોણ જણ તને ખબર પડે? આ ગાયનમાં આડું બાડું ખબર નહીં પડી? થાવડા પી પી આવી જાય છે.
થાવા કઈ ગઈ
થાવડા જેવો તો રૂપ કર્યો.
નવરાત્રી આવું ભાઈ જવાયું હતો.
આ પેલા વાઘુભાઈ મીટિંગ કરીને એની ચોકથી.
તો કઈ મીટિંગ કરી છે?
એ વાળા ઘેર મીટિંગ રાખી હતી.
હા, એ જવ ખાવા હું બનાવી હે?
આ સોખા ખાઈ લે, સોખા બાફે.
તારો બાપો ચોખા કોણ ખાય?
કઈ કઈ તમા ખાવા પડે કરે બીજા.
ચોખા કોણ ખાય? તને લાવીને પછતાઈ જાય, બીજી બારી લાવી માં.
મી ફર્સ્ટ થઈ તમારા ગોગરા બોટી ફર્સ્ટ થઈ.
હમ
વાત કરી તે ખાઓ.
ને કહે ઓમ ખાવું માં હું ચોખા નહીં ખાઉં.
એ કર મી તો નહીં જવાની જોઈ.
ચોખા
તું નીકળી જા, માં ઘેરથી નીકળી જા તું.
ચોખા નહીં ખાવ મી.
તાઉ બાસુંદી બનાવ તમે બોલે.
ચોખા નહીં ખાવ કીધી ને.
એ મારવાની વાત તો કરતો નહીં હોઉ.
જલ્દી બનાવે એટલે મીટિંગમાં જઈને આવું મી.
હા, મીઠી મજા આવી. હું બનાવું ઘેર?
બાસુંદી બનાવે નવરાત્રીમાં.
આ બાસુંદી બનાવ જો હો.
હારું ફટફટ બનાવજે.
એ હા, જોઈ લે જલ્દી હો કરજો.
હારું. અરે હોય તો હેદું બંધ કરી નાખીએ ડોહીએ કંટાળો કર્યો. નવરાત્રી આવું હે તે ગાવું તો પડે મને પેલું પાછું વાળું ભાવ હવે. એ કુકરા તારી બોલી મને બેઠી બેઠી લાગે. એટલે દોડે હોય પાછા હવે ઓમ તને ઓમ પાછું હવે કુકરા તારી બોલી મને બેઠી બેઠી લાગે. મીટિંગમાં જવું પડે આજે, મીટિંગમાં જવું પડે. કઈ જાય એલા કોઈ ગ્રુપ લીડર એ બા. હમણાં મીટિંગ ને મીટિંગ બધી ફૂટી જાય. હમણાં ગ્રુપ લીડર જાય દંડી લઈને કોક મારે પાછું દંડી લઈને એક લઈ એક વાર કોક માર નાખે તું. એ મીટિંગમાં જવું પડે. એ જો હે આ બંધ કરી દેવું પાછું બધું બંધ કરી દેવું પડે. હે મીટિંગમાં જવું પડે. એ કુકરા કાઈ બોલી મને મેથી મેથી લાગે. શ્રાવણમાં પાછા કુકરા ખોય અને પછી કે મેથી મેથી બસ શ્રાવણમાં ભગત થઈ ગઈ અને પછી નવરાત્રીમાં કે કુકરા તારી બોલી મને મેથી મેથી લાગી. એમ હું ત્યાં બોટી ખોય ને કુકરી ખોય ને પછી કે મારે મેથી મેથી લાગે. અલ્યા કેટલા હે મીટિંગ? ફટોફટ જવું પડે. એ વાઘ
અરે આ ઉભે ચોથી આવી રે, પાછા તારું કામ નહીં, પાછા.
ए कहाँ पर मीटिंग है? कहाँ पर मीटिंग रखी है? हे वाघुबा, कहाँ पर मीटिंग रखी है भाई? है?
યા ગોમમાં આવડું મોટું આયોજન મી કર્યું હે ને આ એક એક તો આનથી હોય અને એક આઈ રહ્યો. હું અરે આવું કર્યું હે?
તો તને
આ હાપલ્યા જેવું આ જો કે ડાસુ જોવો તમારું ડાસુ.
એ દાસા બોલી જતો તો તો જો ને
તો આ મીટિંગમાં આવતા બાવતા નહીં તમે. આ પેલું મોટું આયોજન કર્યું હે ને.
તો આ ચુપ ચોય કરે. કાકા તારી બોલી મને મેઠી મેઠી લાગે. કોકા તારી બોલી.
મને વેચી વેચી લાગે.
અરે તો કે ભાઈ, અરે હું કહો રે?
તારે કુકડો તારી બોલી.
અરે પછી નવરાત્રી નું આયોજન શું કર્યું?
આપણે બેન ગાવાનું.
નવરાત્રી નું આયોજન શું કર્યું? હું તો હેલું બેન વગાડવાનું બે
બાબુ.
તને ફાવે તારા ગાડી ગાવાનું જો હાથ નાખીને કરતું નાખીને કરતું.
હા, આપણે બે ગાઈએ. ના ગાઈએ.
અરે
કુકડા તારી બોલી મને મેચી મેચી ના.
અરે મને નહીં આવડતું.
તું ગાય ને કે મીઠા મી આવ.
અરે મને નહીં આવડતું તારે યાર. હું
મેં ગાવાની આવું બેસી જાઉં.
અરે ગયા નહીં આવડતું તારે.
ના હે હે કુકડા તારી બોલી મેચી મેચી લાગે.
આ ઓમ નહીં ફાવતું મને, ઓમ ફાવે.
હે કુકડા તારી બોલી મને મેચી મેચી
એ એ એ મીટિંગ કે મીટિંગમાં જવાનું આ પટલું
કરી ખરા ગમે આવે.
તાર શું હોય
હા,
લે બસ મને ના બાર રોટલે બોલાવવાનું હોય તો બાક ભાઈ મીટિંગ બોલાવવાનું હોય.
મારે જો ખૂબ ગાવાનું.
અરે તંબુરો વગાડશે.
બધાને કઈ ના આવી ગયું. આજે મીટિંગ નું આમ આ બધું આયોજન કરવાનું છે, રીતના કરવાનું. આમ કોક આવે, પેલા બે ત્રણ જણા આવું તો કોક વાત બાત ચાલુ કરીએ, પણ કોઈ દેખાતું જ નહીં ને. તો લાગીને બધા ઓહો હો. આ પેલી બે વચ્ચે ઉભેટો મરી ગયેલી, એક ફેન મોડલ એક ઓમ હોમી આવતી હતી કરવા. એ તો બોલાવા જ નહીં ભાઈ. મીટિંગમાં મીટિંગ નું રાહત તારવા નાખી. આ કેવડું મોટું આયોજન કર્યું તો ખબર નહીં. પેલી ગામમાં ફરતા ફરતા નવરાત્રી થતી એની જગ્યાએ મારે એક જ જગ્યાએ નવરાત્રી કરી, બહુ મોટી નવરાત્રી કરી છે. ગોમ ગોમની પબ્લિક જોવા આવા એવી નવરાત્રી કરી છે. એ હજુ કોઈ દેખાતું જ નહીં ને. આ બધાને ચાનો હવાનો નીકળે કેવા, કોઈ આવતું જ નહીં.
એ આપણો નવરાત્રીનું રાખવાનું હોય પ્રોગ્રામ બધો.
હમ
આ વખતે સરપંચ નેકર્યા નહીં બાદર કોઈ મીટિંગ કરવા હોલે કે મીટિંગ રાખવાની.
નીકળે નહીં,
હે ક્યાં ખાટલામાં બેઠા જોવા જો.
આવડે આજે કર્યું નહીં કશું.
હે આ ખબર ના પડે કે જવું પડે એમ.
હા ચલો યાર નીકળ જઈએ આપણે. કારણ દર વર્ષે ખબર પડે ના આવડે છે ને ખાલી.
સરપંચ
રે રોમ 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 રોમ, આવો આવો આવો,
હમ હમ
જય માતાજી.
જય માતાજી.
ચમ બેઠા હો શાંતિથી?
કોનો થઈ ગયો?
બેહો બેહો બેહો
પેલા બાબરભાઈ નો
હા હા, આવડો મોટો થઈ ગયો.
તારે બહુ મોટો થઈ ગયો. આમ તો બાબરભાઈ ખેતીમાં લાગી ના ભાઈ ગમો.
બેહો બેહો.
તમારે ઘેર જ નીકળ્યો તો હમણાં આખું અડધું ફર્યું, પેલું ફરીને આવ્યો અને તમારે ફરી મેં કીધું ઓટી મારતા આવું.
અરે પણ મેં એમ કહેવા માંગતો તો કે તમે અત્યાર સુધી નવરાત્રીના આમાં દાડા રહ્યા છે એટલા, તમે અત્યાર સુધી કોઈ નેકર્યા જ નહીં.
હા તે આ એના એના કાજી બે મિનિટ, બે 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 બે
બે બે હવે બે આજે.
તે આ એના માટે જ મીટિંગ હતી. કે મીટિંગમાં કેવું હોય ખબર હે?
અરે મીટિંગ
કે આપણા ગામમાં ત્રણ ચાર જગ્યાએ નવરાત્રી થો અહીં, બરાબર? તો મારું એમ કેવું થતું કે આપણે એક જ જગ્યાએ મોટી નવરાત્રી કરીએ, બરાબર?
બરોબર હા, બરોબર. આખા ગોમની થઈને ભેગી.
આખા ગામની એક થાય.
હા એ વાત બરોબર. હા આપડે એ બરોબર વાત છે.
હે, એમ કેવું રાય, જો કોઈ માથાકૂટ ના થાય. આ તો અડધા પેલામાં જોય, અડધા આમાં જોય ને લડાઈ થાય યાર, વિભાગ પર આપડે બધા જઈ જઈને આવ્યો.
તો પછી તમે બધા જી આયા ખરા તો મારા ઘેર કેમ ના આયા?
આ આવતો તો ઘેર આવીને મેં કીધું ઘેર ઢોરો અને જોઈને જાઉં પાછો એમ. પેલી ફરીમાં આખા બધાને કઈ ના આવ્યો.
બરોબર સર.
વોટની ગણતરી ના આયા, સરપંચ બને પછી ના આયા.
તો હું શું કહેવા માંગુ?
એવી વાત નહીં યાર ભગત, તમે આ તમારી કને જ આવતો હતા, સંપલ કાઢીને આમ પહેરીને નીકળો પોણી બોની પીન.
હા તો હું શું કહેવા માંગુ આમાં?
હા
આપણા ભેગી નવરાત્રી તો કરીએ, પછી ગોમમાં તો તમને ખબર હે ને?
હા હા, એના માટે જ મીટિંગ. આ તમારે દારૂ તમે કેવા તો મને ખબર પડી કે આ દારૂ નું આ દારૂ કાજી જ મીટિંગ.
હે હા, તો પછી
હમણાં.
આપણા ગોમની અમુક નમૂની એવી ને તો પથારી ફેરવી નાખે.
અરે આ તમે મોનો ની પેલા પેલા ફરી આમ કેવા જો ને મી પેલે એક એક ઓમ આવ્યો તા અને એક ઓમ ફેન મોડી ના આવે હમ હમ બે ઉભે તો પડી હતી.
પણ સરપંચ આમાં તમારી ભૂલ હઈ યાર, આમાં તમારી ભૂલ હઈ.
હા,
ગોમમાં દારૂ બંધ કરાવો પેલો યાર.
આપડે તો મી તો કઈ કઈ થાક્યો, પણ આમ પેલાનું એ ઘરે એમ ના એના લીધે હેડતું હોય.
એના લીધે જ કહેવાય તો પણ એમને ખબર નહીં કે કોક કોમ ધંધો કરીએ.
પણ આ નવરાત્રી આવતી ઓને ખબર પડી તો મારા ઘરી ઘરી તો કે કે કરું.
હે એ વાત સાચી, પણ સરપંચ જવું પડે.
હા તે અમે આ પેલા હમણાં પેલા બે તો હમણાં હે ઓય આવતા તો મારા પાછળ પડી ગયા તા.
હા તે મીટિંગ રાખો અત્યારે, બોલાવા જાવ ને પછી એવું કરીએ ને પછી ગોમમાં ફેરી કરતા આવીએ આપણે કે ભાઈ દારૂ બંધ કરવાનું કરાવીએ.
આ આવતા હતા અહીં ચોક હોય અહીં.
આટલા દાડા તો બંધ રાખીને નવ દાડા તો
એ આયા આયા નવરાત્રો બાબા ઘેરી.
अभी मजा आएगा ना भिड़ो।
અરે હે અરે બે બાબા અરે મીટિંગમાં જવાનું આપડે.
એ તું બેટા
મીટિંગ કેટલી વાર હે?
લ્યો આઈ ગયા.
અરે આ હું
અરે મીટિંગ કરીએ તે બોલે કરે આમ થવાનું નહીં હજી તો તો
હા આ ચોથી આવી ગયા. ને બેસતા નહીં, બેસતા નહીં, તમે બેસતા જ નહીં.
એ
કેમ અમે
જય જય માતાજી,
ના ના, હવ જય માતાજી. બે હા
અમે
જય જય માતા.
છેટા ઉભા રહો.
અમે વાજી નહીં,
તમે એમ કે મીટિંગમાં આવ્યા કે હું લેવા આવ્યો છો એમ કે પેલા? હે
અમે ગોમના
મી મીટિંગ આમાં
આ મીટિંગ હે આ મીટિંગ કરી આ
આ મીટિંગ દેખાય તમને?
અમે
તમારું કતિક તો ઢોબળું સીધા સુધારો ઊંટ જેવા
હારા રહીને આવ્યો હોત તો
બાપુ ત્યાં હતું મી કહેતો ત્યાં મને નતું કીધું કે મારા પપ્પા મેં અંબાજી મેં લ્યા હે દહ દનથી
થયા લોબા.
એ
અને તમે મોને નીકળ આવું કરે
બરાબર. આ દારૂ પીવું હ, એનો બાપો દારૂ પીતો હતો તો અમે લ્યાયો.
સરપંચ જો તમારી જગ્યાએ હું સરપંચ હોત ને, હે આ લોકોને ઘર હવે દારૂ તો બંધ કર, પણ આ તો ડબો ભાઈ આમ પૂરી આવે છે.
એ બરોબર. પણ ઓમ ના
પછી માર ઘેર આવું કંટાળો થાય દનનો.
બેટા હું કીધું ને હું દસ ગાજમ કીધું ને
બે ઓ ઓના
મારા પપ્પો થયો અંબાજી.
તા
બે તારની
એ હું આયોજન હું કર્યું મીટિંગ હું
ઓ ભાઈ,
તમારા લીધે પેલો બૈરાન ગરબા ગાવા નહીં મળતા.
એ નીનાજી એ હા
આ દારૂ વાળા તમારા દારૂ લીધે.
તો ભાઈ કોઈ મીટિંગ નહીં થી, ઘેર જતા રહો, ઘેર
હા ટેકોનો નહીં ટેકોનો
એ
જતા રહો. મીટિંગ નહીં,
નેસો બે નેસો
આ
મીટિંગ તો કાંઈ રાખે
એના
પવાર
નહીં ને તો
કરતા મોરબી
આવી તો
જો
છો.
પવાર આવી.
આ
મીટિંગમાં
પેલા નવ દાડા દારૂ બંધ કરો, નવ દાડા.
આવું ના આવું.
આ નવ દાડા તો નહીં, પણ આ તમે તો બંધ કરો તો સારું.
જો
આજથી આજથી બંધ, આજથી દારૂ બંધ,
જો આ
હા તો કે
તમે સુધરે હો તો સુધરવાના હો.
આજથી બંધ, મારે બંધ,
રોજ કયો રોજ કે આજુ બંધ, આજુ બંધ.
સુધરો તો સારું તમારું ઘર ઘર નકર ઘર અબા કરી.
આજથી બંધ દારૂ, આજથી બંધ દારૂ,
હું કે શિવાય ધોન આવે જોર.
અરે આ પોતાના શિયાનું તો વિચારો, પોતાના શિયાનું વિચારો.
આ તો રે મોને રહે તો
હે,
આજથી દારૂ બંધ.
હવે સુધરો, કોક સુધરો.
દારૂ પી પીને જ મરી જવાનું
એ વાઘોજી ન્યાકસ ક્યાં નું ઘણા નો હતો ને ખબર નહીં પડતી. બહુ બહુ કરે ત્યાં નામે બોલતા નહીં એટલે હું તમારે
હે?
આ બંધ કર્યા ઉકારો, આ તો નોરતો નહીં ના ઉકારો.
બોલવાનો ઠેકાણો નહીં, બોલવાનો ઠેકાણો નહીં. આ નોટો બંધ કરાય, નોટો બંધ કરાય.
આયોજન જ નહીં થયું.
ના,
પણ
વાંચી તો તેમ હો, નો નો હતો વાતા રમવા આવા ભેગો પછી કઈ થાક્યો
બોબો
આ
પણ નહીં માનતો.
તમે શું કરવાનું હે બે
અમુક જગ્યાએ જો હું હોય ને સરપંચ હોત ને તો આ બધું ફોર્મ ખાલી કરાવી નાખો તમને.
આ
આ બધું ભાઈ લેવા જ ચોય.
સાચી જ વાત હે.
ખાલ ખાલી એમ કીએ આજથી દારૂ બંધ, પછી તો નવરાત્રી જોઈ જાય.
હા હા કમ હા
હા ભાઈ,
આખું વર બંધ કરો તો સારું,
હા હા બસ બસ.
આજથી દારૂ બંધ.
તો તો સૌથી સારું.
અરે તમે સુધરે હો તો સુધરવાના હો.
નવ ડેન
ના ના,
હે, નવ
સુધી જાય, નવ ડેન સુધી જાય.
તારી મારી
દાડા
પછી
છોકન ભાઈ,
પછી પાછો ચાલુ ઢેકવાનો.
વાઘોજી
હે,
લે તમારું ભલું થાય, દારૂ છોડો તો.
તમારા ડોહાની છોકરા ખં કહું નવ દન બંધ.
પછી ચાલુ.
ના બંધ બંધ
હું કરવાના નહીં આવા.
હે,
બંધ બંધ.
આમ બંધ, આજથી દારૂ બંધ,
પાછળ પેઢી વધારવાની. હે,
વધારવાની
પછી પેલો બોલે બગલ હે, પેલો બોલે બગલ હે, નો નો હે બહુ.
તો પેલા શિયાનું વિચારો, કોમ ધંધો કરો.
ની આ તમે
તારા શિયાન દારૂડિયો કરે.
દારૂ બંધ.
આ બે થઈને આખા ગોમમાં બધી પથારી ફેવરી હે બે હોય, આખું ગોમ પેલું બુકર નાખ્યું.
આમ આ ચા નાખો.
હારું ચાલ રાખવા નવરાત્રીઓ
અને નવરાત્રીમાં આજે આ તમારા લીધે આયોજન કર્યું હ.
ના રાખતો ને તો મીટિંગ હતા, આવી ગયા પી પીને તમે.
હા, તારીખે નોરતો અહીં.
તમને કોઈ કોમ ધંધો નહીં મળતો, દારૂ જ મળે.
હું પોસે નહીં ત્યારે
હે, એ ઊંધો નહીં ગાલવાનો.
પીતા પીતા નહીં, તમારા લીધે પેલા બૈરાને ગાવાને મળે, પેલી છોરીઓને ગાવા ગરબા ગાવા નહીં મળતા.
આ એ થઈ ગયું તમારું? થઈ ગયું?
શું થઈ ગયું
આજથી દારૂ બંધ,
આમાં બો આમાં બોવા દે બો
સકોરા?
વાત કરો.
નીના બોલ તો ભાઈ શું કેવું?
આજથી આજથી દારૂ બંધ.
હા બાય બાય.
હેડો ઘરમાં હેડો, શોકન ખો દીવો પાડો.
હા છોકરા ખાય
બસ બસ, આપણે તો બંધ કીધી એટલે બહુ થઈ ગયા તો બંધ
હેડો.
છોકરા ખાય
કરી.
આ આ બંધ કરી.
સુધરી નહીં, આ તો આખું વર્ષ સુધર્યું તો સારું હ.
આ કોઈ ના બંધ કરે.
હા હવે આજથી બંધ દારૂ.
તમારા જેવું તો એમ
આ વંશા જેવી પાછી હે પેલાથી આવતા ને.
આ કહું હું બે ઓક ના હોય એટલે આવું થાય.
જો
નવરાત્રીમાં કાકી તો વાળીઓ બાળીઓ ના થઈ ગયું.
આ ગેમ લોડો હો અનો બાપો એ પેલા વગડામાં જઈને પર હતો દારૂ પી પીને, તમને ખબર નહીં.
હું કીધું
આ ઈ અન્ય સરાટી આ બા દારૂ પી
બટાકામાં એક એક બટાકું બગડે એટલે બધાને બગાડે.
આમ બગાડવાના નહીં કોઈ.
એટલે પેલા ને અરે આ શિયાના સર.
એ એ મને પેલો ભાઈ બોલ્યો હયો કઈ હયો કઈ અમે
દારૂ આયો કરે તેમાં મારા પપ્પા મેલતા અંબાજી.
અમે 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 દારૂ દારૂ અમે એ દારૂ
તાને
હા, તમે શાહુકાર હો.
ચાકુ ને
हम दारू ये हम दारू पीते हैं.
હવે હવે આમ તમે દારૂ છોડવાના હો ને એમ કહો.
અમે દારૂ કઈ
નોરતમ ના થઈ ગયો.
मैं दारू नहीं पीता, मैं शराब पीता हूँ.
બે હો ભરતો તો જાઓ હોય મીટિંગ નું આ હું કરી
બેસા બેસા ને
मैं दारू नहीं
એમ બેજો
બેસા, મીટિંગમાં આયા બેસો બેસો.
पीता, मैं शराब पीता हूँ.
બેજો આમ બેજો આમ હોય ખાટલા બેહો આમ.
હે
નશા બેવાનું હોય
ના, ખાટલા બેહો, ખાટલા બેહો.
અહીંયા.
ગોજો પીધો રે ભાઈ, ગોજો પીધો.
તો બે હો યાર, પેલો ઘરમાં પેલો
હા ના બિહારો લે બિહારો.
એ બે કે ચાચા આબરૂ નું ખાધો ખાતો તો રે તું.
એ બેસા.
બા બે ન્યા.
ઓહો હો હો હો, હું પીના હે, હું પીના હે, તમારું કિસ્મત મરી જો હો, હરખા બે હો.
કાકુ કાકુ મન ગંદા હે, બહુ ગંદા હે.
ગંદા હે, હું હીરો ખંડ ગંદા હે.
ચા જામ ને હો ચા જામ.
હું દારૂ પીજો, હું દારૂ કના ઘરનો દારૂ પીવા આવો.
મોહન કો આનો બીજું કાનો
મોહન કોયાનો દારૂ. અરે વાત શું છે યાર, મોહનનો દારૂ આવે.
એટલે મોહન કોઈ આ તો મોય ફટાકડી નાખ, ફટાકડી હું પીવો હો, મરી જો હો, તમારી જિંદગી ચો જી ચો જી.
મોહન કોયાનો મોહનનો દારૂ આવે ભાઈ.
નાખો કદાવો નાખો મને નાખો. એ નીના કે
તું શું પીને આવ્યો તું?
તો મમ્મી કે મારવા કે લોકો
હે એ ભાઈ, તું ઘેર જતો રાહ, બંધ કર દે,
નહીં ખબર નવરાત્રી બવરાત્રી બંધ કરો નવરાત્રી.
મારા બીજી નહીં કે
ઘેર જા, ઘેર જતો રાહ,
નહીં ખબર નવરાત્રી.
નીના બોટા તાનું કા નીના
જતો રાહ. નહીં કરવાની નવરાત્રી, નહીં રાખવાની નવરાત્રી, રાહ બંધ કર દે બધું.
બીબી ના ના પીજો.
એ આઈ અમ એની પીએ મીટિંગ તમ દાંતી દારૂ બંધ.
તમારો કોઈ ભરહો થાય નહીં ભાઈ, હું નહીં મોનવા તૈયાર.
ના ના કાકા માની સોગંદ આજથી દારૂ બંધ.
હા, શું બોલો?
આવ
હા ખોટ નહીં કે.
જો આજથી દારૂ તમે બંધ કરતા હોય ને તો આ ઘર જતા આપડે ખબર મજા થઈ જાય કારકા માના અંબે માના લીધે.
હા
બોલો અંબે
હા ખામામાં જગન કે
હા બોલો કા
માતાની.
જય એક પૈસા બોચાય.
હેલો આજનું ગરબો એક ઘર એક ગરબો થઈ જાય,
હા
હા તો હેડો તાન, ખમણ મજા થઈ ગયો, તમારા જેવા મોનસ નહીં યાર.
એક ગરબો થઈ જાય. હે
હેડો.
એ રૂપારો લુગડો પહેરો રે એ કાકા માનો ગરબો રે ગોળે ગોળ મિલા ગોળ એ ગરબે
હે મા પાવા તે ગજથી ઉતર્યા બાકારી.
કાલે કા એ
મા પાવા તે ગઢથી ઉતર્યા રે મા ખારી રે,
હે
એ કાલે કા
હે મા ગઢ બળિયા રે ગુજરાત પાવાગઢ વાળી રે.
બાય.
બંધ કરી દે.
માનજો.
જય માતાજી મિત્રો, એમે પણ નવરાત્રીનું આયોજન કર્યું છે. તમે ના કર્યું હોય તો નવરાત્રીનું આયોજન કરી દેજો, બરાબર? અને આ દસ દિવસની અંદર નવરાત્રી પણ આવી રહી છે. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલનું નામ છે K.K.THAKOR OFFICIAL. આ વિડીયો એની અંદર આવશે તો જોવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય કાળકામાં.